અનેક સમસ્યાઓથી ત્રસ્ત થયેલા માંડવી ગોકુલવાસ વિસ્તારના રહીશો ચાલુ વરસાદે નગરપાલિકામાં ધરણા પર બેઠા. માંડવી ગોકુલવાસ વિસ્તારના રોડ, રસ્તા, ગટરની સમસ્યાઓથી ત્રસ્ત થયેલા સ્થાનિકો ચાલુ વરસાદે માંડવી નગરપાલિકાની કચેરી ખાતે ધરણા પર બેઠા હતા. અનેકો વખત રજૂઆત કરાયા છતાં સમસ્યાનો કોઈ જ નિરાકરણ ન આવતા ગોકુલવાસના જગદીશ મહેશ્વરી, દિનેશ અબચુંગ તેમજ તેમની સાથે અકબર મંધરા, આસિફ સુમરા સહિતનાઓ ચાલુ વરસાદે નગરપાલિકા કચેરીએ ધરણા પર બેસી ઉગ્ર વિરોધ કર્યો હતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.